Hello, હાય, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. અમેરિકામાં પિતાની હત્યા કરી તેમનું માથું ધડથી અલગ કરનાર 33 વર્ષીય પુત્રની ધરપકડ. કપાયેલા માથાનો વિડીયો યુટ્યુબ પર પોસ્ટ પણ કર્યો. અમેરિકન સાંસદે કહ્યું, ઝુકરબર્ગ, તમારા હાથ લોહીથી રંગાયેલા છે, તમે એવી વસ્તુઓ બનાવી જેના કારણે લોકો મરી રહ્યા છે. અમેરિકન કોંગ્રેસે માનકડા MQ-9B Predator drone ભારતને વેચવા માટે લીલી ઝંડી આપી. ગાઝામાં ઇઝરાયેલનો જોરદાર હુમલો, 150થી વધુના મોત, અત્યાર સુધીમાં મૃત્યુ આંક 27,000ને પાર. દિલ્હીની કોર્ટમાં બાળકે કહ્યું, બંને સાથે ન રહી શકતા હોય તો મને પણ છૂટાછેડા આપી દો. બાળકની માંગણીના પગલે માતા પિતાએ ડિવોર્સ કેસ પાછો ખેંચ્યો. યુપીના મુરાદાબાદમાં ગૌહત્યા કરાવી જાતે જ પોલીસ સ્ટેશનનો ઘેરાવો કરવાના કેસમાં બજરંગ દળના નેતા સહિત ચારની ધરપકડ. જમીન કૌભાંડમાં ઈડીને રિમાન્ડ ન મળતા હેમંત સોરેનને જેલમાં ધકેલ્યો. નાણામંત્રીએ રજૂ કરેલા વચગાળાના બજેટ બાદ મધ્યમ વર્ગના મીમ્સ વાયરલ થયા. વડોદરામાં પોલીસ અને આરોગ્યની ટીમ દ્વારા સેવસળ અને ચાની કીટલીની દુકાનો પર ઓચિંતું ચેકિંગ કરાયું. સુરતના અડાજણમાં પ્રેમ લગ્ન કરનાર પરિણીતાના આપઘાત કેસમાં પતિ અને દિયરની ધરપકડ. જૂનાગઢ તોડકાંડ મામલે પીઆઈ તરલ ભટ્ટના ahmedabad ખાતેના મકાનમાં એટીએસનો દરોડો. ઓનલાઈન જોબના નામે વડોદરાના યુવાનના 82 લાખ પડાવનાર ટોળકીના 3 શખ્સોની ધરપકડ. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ Char Char Samachar. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને. પછી મજા કરો ને યાર.